ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામે શંકાસ્પદ હાલતે ઘેટા અને બકરાઓના મોત નીપજ્યા હતા. બનેલા બનાવને પગલે તાલુકાના પશુપાલન અધિકારી સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરી હતી. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામમાં લાલાભાઈ નામના વ્યક્તિના 39 ઘેટા અને 2 બકરાના મોત નીપજ્યા હતા. જેથી ગામના સરપંચ સહિત આગેવાનો સાથે રહીને પશુપાલન વિભાગની ટીમની હાજરીમાં પશુપાલકને સહાય મળે તેવી આશા સાથે સહયોગ આપ્યો હતો અને માંગ પણ કરી હતી.
બધા ગામડા.
ડબલ જ છે આપણે. ડબલ જ છે.
અમુકને પાછો બગડે હોય એમાં.
ડબલ.